સિહોરમાં રાત્રી પ્રકાશ ક્રિકેટ ટૂર્નામેન્ટનો શાનદાર ધમાકેદાર માહોલ.
સિહોર અમદાવાદ રોડ પર આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યુવાયુગ પરિવર્તન તેમજ ગૌ સેવા ગ્રુપ સિહોર આયોજિત તેમજ સ્વર્ગવાસી મિત આલના સ્મરણાર્થે ટુર્નામેન્ટનું આયોજન થયું હતું. ટુર્નામેન્ટની તમામ રકમ ગૌ સેવા એમ્બ્યુલન્સના લાભાર્થે જશે. જિલ્લાભરની ટીમોએ ભાગ લીધો હતો.
છે. સાથે સાથે કુલદીપસિંહ ચુડાસમા, અંજની બિલ્ડર્સ તેમજ પૂર્વ અધ્યક્ષ યુવા મોરચા ભાવનગર એ પણ આપણી વચ્ચે આપણા આમંત્રણને માન આપીને પધાર્યા છે. તેમનું પણ આ તકે અમે અહીં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો હવે આપણે કાર્યક્રમની શુભ શરૂઆત તરફ આપણે આગળ વધીએ. તો આપણા આમંત્રણને માન આપીને સર્વ મહાનુભાવો આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત થયા છે ત્યારે આપણી ભારતીય પરંપરા મુજબ આપણે અહીં ભારત માતાના છબીને માતા કી દીપ જ્યોતિ પરમ બ્રહ્મ નમો નમઃ. આપણા મહેમાનોના વરદ હસ્તે આજનો આ કાર્યક્રમ દીપ પ્રાગટ્યથી આપણે ખુલ્લો મૂકીએ છીએ. ખૂબ હાર્દિક સ્વાગત છે કે મંચની નજીક પોતાની ઉપસ્થિતિ નોંધાવશે. સમગ્ર કાર્યકર્તા ટીમને વિનંતી છે કે મંચની નજીક આવશે.
કાર્યક્રમનું જેમણે મુખ્ય દાતાશ્રી છે એવા એલિમુની હાઈસ્કૂલ બેહા પોતાની હાજરી નોંધાવી છે. તો તમામનો આ ગ્રુપ વતી હું આપ સૌને આ કાર્યક્રમમાં આવકારું છું, સ્વાગત કરું છું. ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર. શબ્દોથી સ્વાગત બાદ આ મહેમાનોનું સ્વાગત કરવા જઈ રહ્યા છીએ. જેમના નામ અહીંથી રજૂ થાય છે તે દરેક કાર્યકર્તાઓ જલ્દીથી એ સ્વાગત માટે આગળ વધશે. સૌપ્રથમ આપણા આમંત્રણને માન આપીને પધારેલા છે પ્રદેશ ગુજરાત માલધારી મિલનભાઈ કુવાડિયા ઉપસ્થિત છે. હું નિશાંતભાઈ ગોરડિયા તેમજ મનીષભાઈ જનતા પાર્ટીના સિહોર શહેરના અધ્યક્ષ આશીષભાઈ પરમારના સ્વાગત સન્માન માટે વિનંતી કરીશ. ત્યારબાદ આપણા આમંત્રણને માન આપીને પધાર અમારા મિત્ર વડીલ, ત્યારબાદ આપણા અને માર્ગદર્શક એવા શ્રી કિરણભાઈ.
એ માટે આજનું આયોજન છે એ હંમેશા આ સમગ્ર ટીમનું ઋણી રહેશે.
સ્મરણાર્થે જે આયોજન કર્યું છે એ યુવા યુગ પરિવર્તન અને ગૌસેવાના ટીમના સૌ મિત્રો રમેશભાઈ, મલયભાઈ, વિજયભાઈ, ખત્રીભાઈ, ભાઈ બીજલભાઈ તથા સૌ મિત્રોએ જે આયોજન કર્યું છે એ સૌ મિત્રો અને સૌ ક્રિકેટ પ્રેમી મિત્રો, આજે મિત આપણી વચ્ચે નથી, પણ એવી આત્માઓ સતત જે છે એ ગયા પછી પણ આપણી વચ્ચે જીવંત રહેતા હોય છે, એમની પાછળ એવા સારા કાર્યો થતા હોય છે. તેમાંના મિત જે છે રમેશભાઈ સતત બ્લડ ડોનેશન કેમ્પ હોય, મેડિકલ કેમ્પ હોય, આવું ક્રિકેટનું આયોજન હોય છે, એવા થકી એને કાયમ જીવંત રાખ્યો છે. સિહોર જે છે એ આપણું કલાપ્રેમી અને ક્રિકેટ પ્રેમી છે.
આજે આ ગ્રાઉન્ડની અંદર ક્રિકેટ અસ્તિત્વમાં છે. સાથે સાથે વર્ષોથી મને હમણાં ભાઈ મળે કીધું કે હા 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 કિશન દાદા એમ, તો બહુ આનંદ થયો મને. મિત્રો, 1960થી આ ગ્રાઉન્ડમાં મારી ઉપસ્થિત છે અને તમે મને દાદા કહો એટલે મને બહુ મજા આવે. અને ઈચ્છા તો એવી છે કે લાસ્ટ ટાઈમે પણ અહીંયા કરો કે લગભગ 65 વર્ષથી આ ગ્રાઉન્ડની અંદર સતત આવું છું, ક્રિકેટ જોઉં છું અને ક્રિકેટ પણ રમું છું. અત્યાર સુધી ઘણી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાણી, ઘણા બધા ક્રિકેટો જોયા, નાઇટ ક્રિકેટના આયોજન પણ જોયા, પણ આટલા વર્ષની અંદર ફર્સ્ટ ઓફ ઓલ મને આજે કહેવાનું મન થાય છે કે આજનું જે આયોજન છે અદ્ભુત છે. એ પહેલાં આકારમાં રામ સિવાય કોણ આકારમાં હતું કે જેની માનવીઓ પૂજા કરતા હતા? એમાં ચાર વસ્તુઓ હતી. એક, સાધુ સંતોને માણસો પૂજા કરતા અને એમ માનતા કે આ પરમાત્મા છે.
સ્વમિત રમેશભાઈ આલના સ્મરણાર્થે આજની આ ક્રિકેટ ટુર્નામેન્ટના પ્રસંગે અમારી વચ્ચે ઉપસ્થિત ભાઈ શ્રી ઉમેશભાઈના નેતૃત્વમાં મંચ પર બિરાજમાન અમિતભાઈ લવતુકા, આશીષભાઈ પરમાર, પ્રમુખશ્રી નિલેશભાઈ, ધીરુભાઈ, મિલનભાઈ, મારા પૂર્વ વક્તા લવતુકભાઈ ને કિશનભાઈએ ઘણી બે ત્રણ વાતો કરી સામાજિક સોશિયલ કે અહીંયા એમ આમ અનેક સામાજિક પ્રવૃત્તિ સાથે અહીંયા આપણે એક રમત માટે આયોજન થયું છે. ત્યારે યુવાનો ભલે ક્રિકેટ રમે પણ એક સારા ઉમદા હેતુથી જોડાય અને સારા કાર્ય માટે યુવાનો પણ આગળ આવે, એટલે યુવાનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ક્રિકેટમાં રમવું, જીતવું એની કરતાં મહત્વ એક ઉમદા કાર્ય માટે આપણે સૌ આવ્યા છીએ.
તો રેસ્ક્યુ કરવા અને ઓપરેશન લેવલ સુધી પહોંચાડવા માટે એમ્બ્યુલન્સની ખાસ જરૂર હતી, એટલા માટે આયોજન ખાસ તો કરવામાં આવ્યું છે. વ્યક્તિત્વને આપણે એને વાંચશું.
એ ભાઈ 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 ભાઈ,
તમામ મહેમાનોને નમ્ર વિનંતી, મેદાનમાં ઉઠશે તો સિહોર.
આ પ્રેક્ટિસ અભાવ ગયો બધા. ફટાફટ ચાલુ છે.
નિર્ણય મુલતવી રાખે છે, થોડી વારમાં જણાવશે. બંને ટીમોને ખૂબ ખૂબ અભિનંદન.
હા, એ જ છે.
बहुत ही खूबसूरत आयोजन यहाँ पर सीहोर की जनता पूरा लाभ लेगी।
पहली गेंद हल्के से खेल दिया, फील्डर तैनात। इस एक रन के साथ अपना और टीम का भी खाता ओपन करते हुए राजू जाला इस एक रन के साथ स्कोर आगे बढ़ता हुआ 1 run, loss of 0 wicket. Vandana A Sihor.
रिवर्स खेल दिया है, थर्ड मैन की ओर फील्डर तैनात, एक रन से ही संतुष्ट। इस एक रन के साथ धीरे धीरे स्कोर आगे बढ़ता हुआ। फिर से खेल दिया है, वन बाउंस चौका। बाबू भाई के बल्ले से निकलने वाला पहला और टीम का दूसरा चौका।
ओवर की समाप्ति यहाँ पर, पहला ओवर और स्कोर 11 रन।
अंपायर
तो उसको दूसरी बार आना ही पड़ता है। जो पिच आप देख रहे हैं ये हमारे हिम्मत भाई और
पहला टीम का दूसरा पावर प्ले का दूसरा ओवर लेके आए हैं विजय। स्ट्राइक पे है सुरेंद्र नगर की आन बान और शान राजू जाला। काफी सालों का अनुभव है टेनिस जगत में, गुजरात में काफी बड़ा नाम। लेग साइड की ओर हमारी कमेंट्री बॉक्स की ओर खेल दिया है, राजू जाला के बल्ले से निकलने वाला ये दूसरा चौका और टीम का तीसरा। काफी बढ़िया स्टार्ट देते हुए वंदना एके, दोनों ही ओपनर बल्लेबाज राजू जाला और बाबू भाई। फिर से खेल दिया थर्डमैन की ओर, फील्डर तैनात, लेकिन कोई नुकसान नहीं, स्कोर वहीं पे रुका हुआ 19 रन। फुटबॉल का फीलिंग हुआ था बालाजी के फील्डर को। पूरो 5 बार 6 अंदर दे रहे हैं हमारे आयोजक कमेटी के सदस्य बनेशंग भाई परमार, साथ ही स्क्वायर लेग अंपायर की सेवा दे रहे हैं बकुल भाई ओरा उर्फ जॉन्टी मेरे साथी स्कोरर है। कोटे का दूसरा टीम का चौथा ओवर लेके आए हैं महेश। स्टेट की ओर खेल दिया है, फील्डर तैनात, एक रन से संतुष्ट मानना पड़ेगा, तैनात नहीं। बाबू भाई के बल्ले से निकलने वाला ये चौका इस 4 रन के साथ स्कोर आगे बढ़ता हुआ 44 run, loss of 0 wicket. Vandana है sihor.
અહીંયા આવી આવો, અહીંયા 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 આવી આવો. તમે ભાઈ અહીંયા આવી આવો.
ભારત માતા કી.